અરે બાપા, સમજો તમે તો મને જેલમાં હલવાડી દીધો હરખી રીતનો, કોઈ દી ચોરી ન કરાય હવે.
તારો બાપ આપણે કેવો ધાબ માર્યો તો,
ધાબ હારો માર્યો તો.
આપણે ન પકડાના હોત તો કેવા દુબઈમાં ફરતા હોત.
હા તો દુબઈમાં હોત, પણ પકડાઈ ગયા. શું કરવું, 6 મહિને હલવાડ્યા છે.
મૂંગો માર, હજે તો છૂટવા દે ને. હજે તો મેં કેટલું વિચારીને મૂક્યું છે. 100 મહિને જેલમાં સૌ ને એક વિચાર જ આવે છે મારા મનમાં.
હજી?
હા,
હજી શું કાંડ કરવાનો છે હરી બાપા?
બહાર નીકળવા દે એટલી જ વાર છે.
એટલે છૂટવું તમારે હવે?
હા હા સાહેબ, કાઢો તો સારું.
હે? આમથી હવે તમારી છે ને સજા પૂરી થઈ ગઈ છે. નીકળો હાલો. હરવો હરવો રે ને, હરવો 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 રે. મારા દીકરા, એટલી બધી છે ને ઉતાવળ છે?
સાહેબ 100 મહિને ઘરે નહીં ગયા ને એટલે.
તો સોરી નો કરાય ને. આ લાઈનમાં રે, હલે આમ રે, આમ લાઈનમાં રે, આમ રે, તું રે આમ. કરશો કોઈ છોર્યું? હે? હવે કોઈ દી મેં વાત સાંભળીને કે ચોરી કરી, ડાયરેક્ટ ફાંસી દઈશ. શું
હા સાહેબ.
નીકળો નીકળો હાલો. કરતા ને એવું કોઈ છોર્યું. થાકી ગયો હું, પણ એવા માર્યા છે ને હવે કોઈ છોરીનું નામ ન લે.
અરે બાબા, સાહેબે મને કેવા ધોકા માર્યા ખબર છે કોઈ?
મૂંગી નો મર, તને માર્યો ને એટલો મને માર્યો છે.
અરે બાબા, કોઈ ચોરી ન કરાય બાપ ના બસ.
મૂંગો મર, બે ધોકા માર્યા એમાં બીજો.
પણ માર્યો છે કેવો તોય નાખ્યો.
6 મહિનાથી મારા દિમાગમાં કેવો આઈડિયો આવ્યો તને ખબર છે? એક કેલા તાબ લાગી જાય ને એટલે બેઠા બેઠા આખી જિંદગી ખાવાનું. હા સાંભળ, મારી પાસે આપણે હાડીઓ પહેરીને. હા.
એ વાત થાય ગયું. હરી બાપા, તમારો આઈડિયો સારો છે.
પકડાવી.
નો પકડાવી, નો પકડાવી.
અને આમ જો આ તાબ લાગી જાય ને એટલે આપણે આખી જિંદગી ઉપાય જ નહીં.
હા એ હાસુ હો.
હાલ મારા ઘરે ડોશી પાસે હાલ.
હા એ વાત હાચી.
આમ તો જો કેટલું બધું ગરાણું છે ને કેટલા પૈસા છે. આપણે તો જલસા છે હો. ડોહો ભલે ને જેલમાં હડતો હોય, છોડવા જ નથી જાવો. આપણે ખાવાનું ને બેહવાનું ને હુવાનું, જલસા જ છે આપણે તો હો.
આહ,
હા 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 હા.
એ તમે છૂટી ગયા?
એ છૂટવાની દીકરી ક્યાં થા? 100 મહિને જેલમાં હતો તો જામીન લઈને આવી સોળાવી ન જવાય?
એ પણ મને ક્યાં એવી કઈ ખબર પડે છે?
તમને કઈ મરી પડી જ નથી કા? ખાઈ ખાઈને ફાટી છો આડી. માર હાટું હાડી લેતી જા, બે હાડી લેતી આય.
પણ હાડીને શું કરવી છે?
ઈ તારે મને નહીં પૂછવાનું, તું હાડી લેતી આય, જા.
એ હારું લ્યો, લેતી આવું.
મગના, આ ડબ્બો લઈને તું બજારે ઉભો રે, હું આવું, જા.
હે,
આ અહીંયા રેવા દીશું ને તો ડોશી બેઠી બેઠી બધું ઉડાડી મૂકશે. હવે તો ઘરમાંથી ને ચોરી કરી નાખવી છે.
આ પૈસા બધા લઈ લો.
બધું લઈ જા, જા.
ઘરમાં ચોરી કરવાની આવી?
મારા હાટું છોડાવવાનું આવ્યું આપણને.
હાલો, હું બજારે.
ડોશી હાડ્યું લાય કાંઈ કા.
એ હાલો આવી હાલ છે ને.
હા લાય ને બાપા. આમ જો ડોશી, હવે હું તને છૂટા છેડા દઉં છું, તું તારું કરી ખાજે, જા.
આમ તો જો આ ડોહાનું શું કરવું, ઈ ભલે ને ગયો હોય. લાય હું આ ઘરાણા તો મેક દઉં, નકર ડોહો સોરી દેશે શેંક પાછા. લે આ ડબ્બો કોણ સોરીને વહી ગયું? આ નકી ડોહો સોરીને વહી ગયો હશે. ઘરમાં ને ઘરમાં ચોરી કરે. આ જેલમાં હતો ને તો સારું હતું. લાય મને વાહે જવા દે ને કે શ્યાય નાખશે.
શું કરવું? આઈને મને બેઠા ને બેઠા કંટારો આવે. એટલે ગામમાં આટા મારવા જોઈ. આમ તો પરમોશન તો થાય, કંઈક ધ્યાન રાખીએ તો. એટલે જવા દે ગામમાં.
હા, હરી બાપા બોલો, કાંઈ નહીં તો ઘરમાંથી કે ડબ્બો લઈ જા. હા, આમાં પૈસા ને પૈસા ઘણું છે હો. હરી બાપા હજી શું કરવાની કિશન કાંઈ સમજાતું નથી. હાક પાછો હલવાડે નહીં ને તો સારું છે. હા, હરી બાપા ક્યારે આવશે? કેટલા પૈસા છે આમ તો જો. હા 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 હા.
એ મગના, આયા નથી બેવું. ડોશી વાંય આવશે ને તો આપણે પાછા પકડાઈ જઈશું.
હે
આમ આગળ વહી દેવી, ઓલા ખોસામાં જઈને હાડિયું પહેરી લઈશું.
હે,
હા, અને મેં કીધું ઈ કરવાનું છે હો.
હા હા,
હાલા મગન.
એ હાડીયું પહેરવાની.
હા હાલ.
હાલ.
માનીતી હાટો કડલા લાયો, મારી હાટો કઈ ન લાયો, મફતીએ રોએ માયા લગાણી.
આ ફુલી વહુ, હું શું કહું, કબાટમાં મારો નવો ડબરો પીડ્યો છે, લેતા આવો જોઈએ.
એ બોલો ને. પણ હારા તમારે પાંદીએ ને પાંદીએ ગણવા પડે.
ગણવા પડે એમાં તમને ન ખબર પડે, કોક હાથ ફેરો કરી જાય તો.
એ હારું હાલો.
લેતા આવો. પછી મારે ક્યાં ન્યા સોર ગોતવો? ઘરના ને ઘરના મજા ચોરી કરી જાય હોતલ કાંઈ નો, એટલે ગણી લેવાય. લાવો લાવો.
હાલો.
લાવો અને હું શું કહું, ભૂખ લાગી, તમે કઈ ખાવાનું બનાવો.
શું? એ હારું હાલો, હું રાંધી નાખું.
મજા પૈસા નોખા નોખા કેમ છે? હાથ ફેરો નહીં કરી ગયું હોય ને કોઈ, ગણવા દે.
હાલો રેડી હવે?
બસ બસ બસ.
હે થઈ ગયું ને?
હા,
હરી બાપા, આ ડબ્બો
અરે અરે રાખજે, આ હંતાડીને રાખજે અને ડોશી નો પારી જાય ને ખલવાઈ દઈશું.
હારે જ રાખવાનો. એ
હા, અને મેં કીધું ને ત્યાં સીધું જવાનું છે.
હા, અહીંયા તાપમાં જ દેવો હે.
હા હાલ, હવે પણ આપણે ઓળખાવી,
હાલો લ્યો. નો અર્થ હો. હાલો હાલો હાલો.
મોઢું ઢાંકી રાખજે.
મારી દીકરી 500 ની ટ્વીટ આવી, આમાં ફરીને ગણવા દે જોઈ. આ તો રેડી છે. કોણ છો તમે?
એ બાપા, બે દીથી કાંઈ ખાધું નથી, થોડું ખાવાનું હોય તો આપો ને.
હવ બે દી જ ખાધું?
હા
અરે તમારી ભલી થાય તમારી. લ્યો હોય તો હું જોતો આવું તો દઉં ખાવાનું.
હા, જોતા હો, હા ઊભા છે એમ.
હા તમારે ઉભા રહ્યો, હું જોતો આવું, ખાવાનું હોય તો દઉં હો.
તમે બહુ સારા માણસ લાગો છો.
મગના, ઓલો આંધે ડોહો ગયો છે ને, તાર લઈને ભાગી જાય, નકર ખબર પડી જશે.
હા હા, જલ્દી માં જલ્દી.
હે બાયુ, હે બાયુ, એ ફૂલી વહુ ધોળો બહાર નીકળો. ઓલી બે બાયુ આવી હતી, આપણું બધું લઈને વહી ગયું.
શું થયું?
હાલો આમ હાલો.
એ હાલો, એમાં તો પૈસા હતા કેટલા બધા.
આ કમિશનર સાહેબનું શું કરવું બોલો? એક મોટરસાયકલ નથી દેતા, તો મોટરસાયકલ દેતા હોય ને તો હું થાકું તો નહીં, આ થાકી રહું. હવે ભૂખે લાગી છે, લાય ઓલી હોટલે જવા દે ખાવા.
એ સાહેબ ઉભા રહ્યો તો.
શું થયું ડોશી?
એ સાહેબ, મારા ડોહાએ અમારા ઘરે ચોરી કરી, ડબ્બામાં ઘરાણા હતા ને બધું લઈને વહી ગયો.
કયો ડોહો?
એવો સાહેબ ઓલો 100 મહિના જેલમાં નતો ઈ.
એને ચોરી કરી?
એ હા સાહેબ, અને બે હાડિયું લઈ ગયો હે ઘરેથી.
હીજે એને મેં હવારે જ છોડ્યો અને ચોર્યું કરવા માંડ્યા. હે
એ સાહેબ આમ નતો ની.
એ બાત ક્યાંય નતો, કિનકોર ગયો.
ઈ સાહેબ મને નથી ખબર કી બાજુ ગયો હોય.
હાલો દેખાડો, હાલો હાલો, નામ ગામમાં ગોતી તમે. હાલો
એ હાલો.
મગના, કેવો તાપ લાગી ગયો,
સારો થાપ લાગી ગયો હો.
હવે આખી જિંદગી ઉપાડી નહીં.
હા એ વાત થાય ગઈ હો.
માં ડોશી સાહેબ બે હરવે હરવે હાલજે.
હાલે.
હાલો હાલો જાટ હાલો.
એ સાહેબ ઉભા રહ્યો તો.
હે
આ મેં ડોહાન દીદી ધાર્યું છે સાહેબ.
એ એ એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. આટલી બધી છે ને ઉતાવળ તમારે? હે
દાણા મૂકવા જાવી સાહેબ, દાણા
શું મૂકવા?
સાહેબ જવા દે તને, જવા દે તને.
મૂકવા.
શું થયું?
આ
એ એ અરે બાપ રે, હે?
આ ડોહો દશે તો.
મોટું ખોલો એનું મોટું ખોલો. તમારે મને એ જે તમને જે હવારે છોડ્યા છે.
સાહેબ, આમાં મારો વાંક ને બાપ નો મતાર, બાપાએ કીધું એટલે.
બાપા દીકરો ક્યાં થાય? લાઈનમાં ઉભો રે.
સાહેબ, મારા પૈસા.
ડબ્બો મૂકજે, હેઠો મૂક. હાલ્યો.
એ નથી, આ હે.
એ સાહેબ, મારો હે.
હાલ્યો. હે, ધંધો ચાલુ કરી નાખ્યો જે હવારે છોડ્યા તો. હે?
દાબો સાહેબ, દાબો.
હે? આગળ આય ડોહા, તારી જાય ને. હે, તમને છોડવાના જ નતા, પાછો ચાલુ કરી નાખ્યો ધંધો. હે, હાલો જેલમાં બે, હાલો હાલો.
લઈ જાઓ સાહેબ, લઈ જાઓ.
એ સાહેબ, એ ડોહાને એવો માજ્યો એને મને જાતી જિંદગી છૂટા છેડા આપ્યા, બોલો.
હે, હાલ હાલતો થા, ભાગતી નો નહીં.
હા, હાલો આપણે ઘરે.